હરે કૃષ્ણ મિત્રો, તો આપણે જો બનાવી નાખ્યા છે રીંગણા બટેકાનું શાક, ગોળ, રોટલો, મકાઈ અને અરમાન પણ જો ખાવા માટે બેઠો છે. શું ખાવાનું તારે?
આ મમ્મી માનું હે.
સારું, તું ખાજે હો.
ના, મમ્મીનું હે.
તું ખાઈશ ને એકલો?
ને તું મા એ મારી પોતે મમ્મીની પોત નાની હે.
હે?
મારી પોતે મમ્મી નાની હે.
સારું, બેયને ખાવાનું ને?
મેં નાખું.
સારું, હલો, ચલો તો હવે આવી જાઓ બધા જમવા, ગરમા ગરમ રોટલા અને શાક ને મકાઈ.
ચાઈ જાઓ.
ચલો
બાય બાય, ચાઈ જાઓ.
બતાવી દે ગરમા ગરમ શું યાર,
બાય બાય, ચાઈ જાઓ.
બીજું શું બતાવો?
બીજું તતડા જાય જાઓ, દોડ જાય જાઓ.
મકાઈ, રોટલા, ગોળ ખાવા આવી જાઓ ને.
ઉવે.
એના ગુરુ બ્રહ્મા કરો, પ્રાર્થના કરો, પછી ખાવાનો.
બુ મમ્મા.
આંખો બંધ, આંખો બંધ, હાથ જોડો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમો નમઃ.
બુ મમ્મા.
જય અંધે ભગવાન, પગે લાગ. જય અંધે ભગવાનને પગે લાગો. જો ભાઈ બહેન મસ્તી કરે છે. ઘુઘી ઘુઘી અને ગોલુ બે રમી રહ્યા છે. ઘુઘી જો ભયાના બાલ ખેંચે છે. ગાલ કરાવે છે. ઘુઘીને મજા આવે છે. ઘુઘી અરમાનના બાલ ખેંચે છે. અરમાન હેચુ ગાલ કરાવે છે. હેચુ ગાલ પોટિયાની પાલ આબા આયા મો વાત કરશું પર આટલી વાત રાણી મગ ચોખાની ધાણી, આટલી વાત રાણી મગ ચોખાની ધાણી, આબા આયા મો વાત કરશું પર. લાઈક કરે કે like કરે.
Bye bye, bye, bye.
ના ગુગી જો મસ્તી કરે છે. એ ગુગી ભયા જોડે રમે, જો ઊભી થાય છે આખી,
આજે ભૂબી જાય ઊભી.
ઊભી થઈ. જાગવાનું જાગવાનું. હે માં મને ટીલ મારતા હતા. શું ઢલું?
મેં મારીશ.
હે બેનને મારીશ?
હા હા
મને બહુ એલર્ટ ઢલે માં, તું મને મારશો ને એમાં.
હા હા
અને મને નવા લુગડા પહેરાવો ને, પહેરાવી દો નવા લુગડા.
હા. બાય.
મને મમ ખાવાનું લેવડાવજો.
હા.
શું મમ લેવડાવજો?
તો પેપર પિક્ચર.
વેફરના બિસ્કિટ લેવડાવજો.
હા.
બહુ હારા તમે હો મારી માં. મિત્રો, તો અમે જો મસ્ત મજાની માતર બનાવી નાખી છે અને એક બાજુ જો ગુગી ઉઠી જઈ અને અરમાને જો બેઠો છે. આ માતર અમે ખાશું ખાશું નહીં, પહેલાં તો ભગવાનને ધરશું નહીં બોલો.
હવે તો બાબા આપી દઉં છું.
હા, તો ભગવાનને ધરવાની હે માતર. ભગવાનને પ્રસાદી ધરવાની ને પછી આપણે પ્રસાદી ભગવાનને ધરવાની, પછી ગાયને ખવડાવવાની,
હવે પછી રાત્રે આપી જાય.
કૂતરાને ખવડાવવાની. પછી મિત્રો, તો આજે રામાપીરની બીજ છે, તો અમે જો પ્રસાદ ધરી નાખ ધરી નાખ્યો છે, માતર બનાવી નાખી અને જો મસ્ત મજાનો થાળ ધરી દીધો છે. અને અરમાને હવે જો પ્રસાદી ખાય છે. અને આ જો ગુગી હમ હમ કરે છે. ચલો, રામાપીરની પ્રસાદી લેવા બધા મિત્રો આવી જાઓ. ચલો, રામાપીરની પ્રસાદી લેવા માટે બધાને જય રામાપીર, જય રામાપીર, જય અલખ ધણી, જય રામાપીર, બાલકૃષ્ણ ધણીની બોલો જય, બોલો રામાપીરની જય, બાર જય રામાપીર.
આયો. લે પાપી.
તો ચલો, મસ્ત મજાની દીવાધૂપ કરીને હવે આપણે પ્રસાદી લઈ લઈએ. જો હમ કરે, શું થયું? હમ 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 શું થયું? આટલી ઠંડી પડે છે, આમાં ગુંગીને ઠંડી નહીં લાગતી. ગુગીને, આ ગુગીને ઠંડી નહીં લાગતી. હમ હમ ઉમ્મા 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 બોલ છે, બોલ, એક વાર બોલ, એક બીજી વાર બોલ. કૃષ્ણ મિત્રો, તો જો આપણે બનાવી નાખીશું મસ્ત મજાની રોટલી. પહેલાં તો જાડી રોટલી બનાવતા હતા, પણ ભાતી નથી જાડી એટલે પાતળી. અને આ જો માથે છે અને બટેકા, ડુંગળી, મેથીનું મસ્ત શાક બનાવી નાખ્યું. અને અરમાના પપ્પા આજે લઈ આવ્યા છે ટોસ અને આ બોક્સ જો.
બેટા, એને ના અડીશ મારા દીકરા.
અને આમ જો ગુગીએ સુઈ મસ્ત. અને અમને હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
ચલો હવે ખાઈ લઈએ તો મસ્ત મજાનું ખાવાનું. ચલો ખાવા માટે.